શું કોરોનાએ ફરી પકડી છે રફતાર? જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. અમે તમને ડરાવી નથી રહ્યા, પરંતુ આ હકીકત છે કે દેશમાં કોરોના રિટર્ન થયું હોય તેવું લાગી રહ્યું છે. સિંગાપોરમાં આશરે અઠવાડિયાના અંદર જ 25,000થી વધુ કેસ નોંધાયા છે, જ્યારે બીજી બાજુ હવે ભારતમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ગઈ હોય તેવું લાગે છે. એક બાદ એક કેસીસમાં પણ વધારો થઈ રહ્યો છે. કોરોનાના નવા વેરિયન્ટ KP1 અને KP2ની ગુજરાતમાં પણ એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારે આ નવા વેરિયન્ટ વિશે જાણીશું અને ક્યાં કેટલા કેસ નોંધાયા છે તેની પણ વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દુનિયાભરમાં 2020નું વર્ષ એક ભયજનક રીતે પસાર થયું. સમગ્ર દુનિયામાં કોરોના મહામારીથી ભારે જાનમાલને નુકસાન પહોંચ્યું. દુનિયાના મોટા ભાગના દેશો કોરોનાથી બચવા માટે લોકડાઉન અને વેક્સિનેશન કરી રહ્યા હતા અને માંડ માંડ તે સ્થિતિમાંથી દુનિયા બહાર આવી. જો કે હવે એક ડરાવનારા સમાચાર ફરીથી સામે આવ્યા. એકવાર ફરી કોરોનાની એન્ટ્રી દેશમાં થઈ છે. કોરોના ફરી એકવાર માથું ઉંચકી રહ્યું છે. સિંગાપુરમાં KP2 અને KP1 નામનો આ નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે. ચિંતાની વાત એ છે કે આ નવા વેરિયન્ટ હવે ભારતમાં પણ એન્ટ્રી કરી રહ્યા છે. સત્તાવાર માહિતી અનુસાર ભારતમાં COVID-19 KP2ના નવા પ્રકારના 290 કેસ અને KP1ના 34 કેસની પુષ્ટિ થઈ છે. જોકે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય સાથે સંકળાયેલા એક સૂત્રે સમાચાર એજન્સી પીટીઆઈને જણાવ્યું છે કે આ તમામ JN1ના સબ વેરિયન્ટ્સ છે. તે લોકો માટે ખૂબ જ જોખમી નથી, તેથી તમારે ગભરાવવાનું કે ચિંતા કરવાની જરૂર નથી. નવા વેરિયન્ટ ફ્લર્ટને લઈને અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ ગંદા પાણીમાં કોરોનાના નવા પ્રકારનો એક નવો સેટ જોવા મળ્યો છે, જેને ફ્લર્ટ નામ આપવામાં આવ્યું છે. યુએસ, સિંગાપોર અને ભારત સહિતના ઘણા દેશોમાં નવા વેરિયન્ટના કેસ ઝડપથી વધી રહ્યા છે. સ્થિતિ એ છે કે ઝડપથી વધી રહેલા સંક્રમણના કારણે સિંગાપોરના સ્વાસ્થ્ય મંત્રાલયે ફરી એકવાર તમામ લોકોને માસ્ક પહેરવાની અપીલ કરી છે. સીડીસી અનુસાર KP2 સબવેરિયન્ટના કારણે યુએસમાં 14થી 27 એપ્રિલ દરમિયાન આશરે 25% કેસ નોંધાયા છે. વૈશ્વિક સ્તરે કોરોનાના JN1 અને તેના પેટા પ્રકારો, જેમાં KP1 અને KP2નો સમાવેશ થાય છે, તે વધતા જોવા મળી રહ્યા છે.
વાત ભારતની કરીએ તો ભારતમાં KP2 વેરિયન્ટના કુલ 290 કેસની પુષ્ટિ થઈ છે. KP2ના 148 કેસ સાથે મહારાષ્ટ્ર યાદીમાં ટોચ પર છે, જ્યારે દિલ્હીમાં 1 કેસ, ગોવામાં 12, ગુજરાતમાં 23, હરિયાણામાં 3, કર્ણાટકમાં 4, મધ્યપ્રદેશમાં 1, ઓડિશામાં 17, રાજસ્થાનમાં 21, ઉત્તર પ્રદેશમાં 8, ઉત્તરાખંડમાં 16 અને પશ્ચિમ બંગાળમાં 36 કેસની પુષ્ટિ થઈ છે. આપને જણાવી દઈએ કે KP1 અને KP2 variant સિંગાપોરમાં ઝડપથી ફેલાઈ રહ્યા છે. એકલા સિંગાપોરમાં 5 મેથી 11 મે સુધી આશરે 25,000થી વધુ કેસ નોંધાયા છે. ખાસ વાત એ છે કે આ તમામ કેસમાંથી 2/3 કેસ માત્ર KP1 variant સાથે સંબંધિત છે. જે જૂથમાં KP1 અને KP2 variants છે તેને પણ ફ્લર્ટ નામ આપવામાં આવ્યું છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સાવધાન રહો, સતર્ક રહો. Take care. નમસ્કાર.